કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મહેસાણા જિલ્લાના વડનગર ખાતે ખેતીવાડી વિભાગ દ્વારા યોજાયેલા સહાય હેઠળના સાધનોના વેરિફિકેશન કેમ્પની મુલાકાત લીધી, ખેડૂતોને પ્રોત્સાહિત કર્યા. મંત્રીએ સ્પષ્ટ જણાવ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોના હિત માટે હંમેશા હકારાત્મક, સંવેદનશીલ છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના ઓજારો, ટ્રેક્ટર સહિતના સાધનો ખરીદી કરી સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અને પારદર્શક અરજી પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી છે. આ વ્યવસ્થાના ભાગરૂપે મહેસાણા જિલ્લાના અત્યાર સુધીમાં ઓનલાઈન અરજી કરનાર 4004 ખેડૂતોને પૂર્વ મંજૂરી આપી દેવામાં આવી છે. Anupsinh Chavda, Divyang News, Mehsana.